નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં બાળકો ત્યજી દેવાની ઘટનાઓ સતત વધી રહી છે. તેવામાં હવે અમદાવાદ રેલવે સ્ટેશન પરથી ટ્રેનમાંથી બાળકી મળી આવી હોવાની ઘટના સામે આવી છે. બાંદા અમદાવાદ ટ્રેનમાંથી બાળકી મળી આવી છે. લોકશક્તિના ટ્રેનના જનરલ ડબ્બામાંથી કાળા કલરની બેગમાં રાખેલી બાળકી મળી આવી છે. એક મુસાફરીને બેગમાં ધ્યાન આપતા બેગ ખોલતા તેમાંથી બાળકી મળી આવતા પોલીસને જાણ કરાઈ હતી. પોલીસે બાળકીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડી હતી. અંદાજે બે મહિનાની હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. બાળકીની તબિયત તંદુરસ્ત છે. તો આ મામલે રેલવે પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા સીસીટીવી તપાસ કરવાની કાર્યવાહી અને સાથે આણંદ અને નડિયાદ સ્ટેશનના સીસીટીવી પણ તપાસ કરવામાં આવશે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે બાળકને ત્યાજના શંકાસ્પદ વ્યક્તિ મામલે પુલ્લી અને સ્ટોલ ધરાકોને પૂછપરછ કરવામાં આવશે. ત્યારે જોવાનું એ રહેશે કે માસૂમનો જન્મ અપાયાના બે મહિનામાં બાદ તરછોડી દેનાર નિર્દય માતા કોણ છે અને આ કૃત્ય પાછળનું કારણ શું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.